આજનું રાશિફળ આજે ત્રીસ જુલાઈ. આ ત્રણ રાશિના જાતકોનો આજનો દિવસ રહેશે ઉતાર ચઢાવથી ભરેલો. જાણો તમારી રાશિ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમને સમસ્યાઓથી મુક્તિ અપાવશે. જો તમે પાર્ટ ટાઈમ બિઝનેસ શરૂ કરવા માંગો છો તો તે તમારા માટે સારું રહેશે. તમને વ્યવસાયના સંબંધોમાં લાંબા અંતરની યાત્રા પર જવાની તક મળશે. મુસાફરી દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે. તમારા માતા પિતાના આશીર્વાદથી તમારું કોઈ પણ અટકેલું કામ પૂર્ણ થશે. તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત રહેવાની જરૂર છે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. પરિવારમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થવાને કારણે વાતાવરણ ખુશનુમા રહેશે. તમારા સાસરિયાઓ સાથે તમારા સંબંધો વધુ સારા રહેશે. નોકરીમાં કામ કરતા લોકો તેમના પ્રમોશનને લઈને ચિંતિત રહેશે, જેને માટે તેઓ તેમના બોસ સાથે વાત પણ કરી શકે છે. તમારા મનસ્વી વર્તનથી પરિવારના સભ્યો તમારાથી પરેશાન થઈ શકે છે. જો તમારા બાળકને કોઈ ક્ષેત્રમાં સફળતા મળશે તો તે તમને ગમશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો રહેવાનો છે. તેમને અભ્યાસમાં ખૂબ જ રસ રહેશે. તમારો કોઈ મિત્ર તમારા માટે રોકાણ સંબંધિત યોજના લઈને આવી શકે છે. તમે તમારા જીવનસાથીથી કંઈક ગુપ્ત રાખી શકો છો, જે પછીથી ઝઘડાનું કારણ બનશે. માતા તમને કેટલીક જવાબદારીઓ આપી શકે છે, જેમાં તમારે ઢીલ ન કરવી જોઈએ. તમને લાંબા સમય પછી તમારા કોઈ મિત્રને મળવાનો મોકો મળશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે મધ્યમ ફળદાયી રહેશે. તમે તમારા ભાઈ કે બહેનના સ્વાસ્થ્યને લઈને ચિંતિત થઈ શકો છો. તમને તમારા જીવનસાથી તરફથી પૂરતો સહયોગ મળશે. જો તમે કોઈ મિલકત ખરીદો છો તો તે તમારા માટે સારું રહેશે. જો તમે તમારા કામની યોજના બનાવો છો તો તે તમારા માટે સારું રહેશે. તમે કોઈ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો.
આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. વેપાર કરતા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. તમને તમારા શિક્ષકોનો સંપૂર્ણ સહયોગ મળશે. કાયદાકીય બાબતોમાં તમારી જીત થશે. તમારે તમારી આસપાસ રહેતા લોકો વિશે સાવચેત રહેવાની જરૂર છે. જો તમે કોઈને પૈસા ઉછીના આપ્યા હતા તો તમને તે પાછા મળવાની સંભાવના છે. તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં સારી રહેશે. તમારી વિચારસરણીથી તમારા બધા કામ સરળતાથી પૂર્ણ થશે. તમને તમારા સાસરિયાઓ તરફથી આર્થિક લાભ મળતો જણાય છે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજે તમારે તમારા લાંબા સમય અટકેલા કામોને પૂર્ણ કરવા પડશે. આજે તમારા કરિયરને લઈને કોઈ સમસ્યા હશે તો તે પણ ઉકેલાઈ જશે. તમે તમારા સંતાનોના લગ્ન વિશે કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. તમારે તમારા માતા પિતા સાથે કોઈ પણ બાબતમાં વિવાદ ન કરવો જોઈએ, નહીં તો તેમને ખરાબ લાગશે. તમે તમારા પરિવારના કોઈ સભ્યની યાદોથી ત્રાસી જશો. કેટલાક નવા લોકો તરફથી તમને તક મળશે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે કંઈક ખાસ રહેવાનો છે. તમારું સામાજિક વર્તુળ પણ વધશે અને તમે કેટલાક પ્રભાવશાળી લોકો સાથે મુલાકાત કરશો જે તમારા માટે ફાયદાકારક રહેશે. જેઓ વ્યવસાયની યોજના બનાવી રહ્યા છે તેમની યોજનાને નવું પરિણામ મળશે. તમે તમારા કોઈ મિત્રની યાદોથી ત્રાસી શકો છો. તમને કોઈ રોકાણ સંબંધિત યોજના મળી શકે છે જેના પર તમારે સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. પરિવારમાં કોઈ ધાર્મિક કાર્યક્રમના કારણે વાતાવરણ ખુશનુમા રહેશે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે મધ્યમ ફળદાયી રહેશે. કાર્યસ્થળમાં તણાવને કારણે તમારે સમસ્યાઓનો સામનો કરવો પડશે. જો માતા સાથે કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો તે વાતચીત દ્વારા ઉકેલવામાં આવશે. જો તમે ક્યાંક રોકાણ કરવા માંગો છો તો તમે તે સરળતાથી કરી શકો છો. તમે નાના બાળકો સાથે આનંદમાં સમય પસાર કરશો. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે આત્મવિશ્વાસથી ભરેલો રહેવાનો છે. આજે વેપારમાં પ્રગતિ થશે. જો તમારા પૈસા ક્યાંય અટવાયા હોય તો તમને તે પણ મળવાની શક્યતા છે. તમારા સ્વાસ્થ્યને લઈને કોઈ સમસ્યા થઈ શકે છે જેને તમારે અવગણવી ન જોઈએ. તમારા બાળકની નોકરીને લઈને તમને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડશે. તમારા જીવનસાથી તમારા કામમાં તમને પૂરો સાથ આપશે. તમે તમારી કેટલીક વૈભવી વસ્તુઓ ખરીદવા માટે સારી રકમ ખર્ચ કરશો.
આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. જો તમે કોઈ પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તો તે પણ દૂર થઈ જશે. તમને તમારા લાંબા સમયથી બાકી રહેલા કેટલાક પૈસા પાછા મળવાની સંભાવના છે. તમે તમારા ઘરે કોઈ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરી શકો છો. જે લોકો આયાત નિકાસના વ્યવસાયમાં છે તેઓને સારો ફાયદો થઈ શકે છે. તમારા ભાઈ બહેનો તમારા કામમાં તમને પૂરો સાથ આપશે. તમારા વૈવાહિક જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓથી તમને રાહત મળશે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમારી નાણાકીય સ્થિતિ પહેલા કરતાં સારી રહેશે. તમને કોઈ પણ રોકાણ કરવાથી લાભ મળશે. આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં તમારી રુચિ વધશે. જો તમે નવો ધંધો શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો તેમાં તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. જો માતા કોઈ શારીરિક સમસ્યાથી પરેશાન હતી તો તેની પીડા ઓછી થઈ શકે છે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે પ્રગતિના માર્ગ પર આગળ વધવાનો રહેશે. તમે તમારા સારા કાર્યોથી તમારા પરિવારના સભ્યોને ગૌરવ અપાવશો. તમને કોઈ એવોર્ડ મળવાની પણ શક્યતા છે. જો પરિવારમાં કોઈ વિફટ લાંબા સમયથી ચાલી રહ્યો હતો તો તે પણ સમાપ્ત થઈ શકે છે. તમે તમારા જીવનસાથીના કરિયરને લઈને થોડા ચિંતિત રહેશો. નોકરી શોધી રહેલા લોકોને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. જો તમે કોઈ પણ કામ માટે લોન વગેરે માટે અરજી કરી હોય તો તે પણ સરળતાથી મળી જશે.